વાપી શામળાજી હાઈવેના સુરત જિલ્લાના ભાગમાં જે મરામતનું કામ ચોમાસા પછી જે પેન્ડિંગ હતું, એ બાબતે અગાઉ પણ અવારનવાર મિટિંગો કરવામાં આવે અને આ જ કામ સંદર્ભે આજે ફરીથી માંડવી પ્રાંત કચેરી ખાતે એસડીએમ તેમજ આપણે એનએચઆઈના પ્રોજેક્ટ ડાયરેક્ટર અનુજ શર્માજી અને સંબંધિત અધિકારીઓ સાથે આજે એક મિટિંગ કરીને તાત્કાલિક ખાડા પૂરવાનું કામ, પેચવર્ક કરવાનું કામ હાથ ધરવા માટે નિર્ણય કરવામાં આવ્યો છે. પહેલાં એનએચ પાસે આની જવાબદારી હતી અને હવે એનએચઆઈ પાસે સ્થળાંતર આ હાઈવે કરવામાં આવ્યો છે, જેને લઈને આ જે રોડ મેન્ટેન માટે જે મોડું થયું છે એના માટે દિલગીરી પણ વ્યક્ત કરું છું. પણ આ પ્રશાસનિક પ્રક્રિયાને લઈને આ વિલંબ થયો છે. પણ હવે વહેલી તકે આને જે પેચવર્ક અને એના પછીનો તંદુરસ્ત મજબૂતીકરણ સાથેનો આ રોડ એનું નિર્માણ કામ વહેલી તકે શરૂ કરી દેવામાં આવશે, જે આજની આ મિટિંગ દ્વારા એને નક્કી કરીને અને તાત્કાલિક એને હાથ પર લેવા માટે તમામ વિભાગો સાથેની બેઠક કરી છે અને એ કામ વહેલી તકે શરૂ કરી દેવામાં આવશે.
નવો રોડ બનશે કે એનું મેન્ટેનન્સનું કામ કરવામાં આવશે?
પહેલા તબક્કામાં મોટા મોટા જે પેચવર્ક કરવા જેવા છે, જેથી થોડી રાહત થઈ જાય અને પછી એના પાસે રીકાર્પેટિંગ અને હાઈવેના નિયમ અનુસાર જે કાંઈ એનું સાઇડ શોલ્ડરિંગ છે તો એ પ્રમાણે એને શરૂ કરી દેવામાં આવશે.